વિધાનસભામાં ખુદ સરકારે કબૂલ્યું છે કે અત્યાર સુધી સુરતના પણ રત્ન કલાકારને સહાય ચૂકવવામાં આવી નથી, જ્યારે બીજી તરફ અમદાવાદના રત્ન કલાકારોને રૂપિયા 24 લાખ જેટલી સહાય ચૂકવી દેવાઈ છે. આશ્ચર્યજનક રીતે રત્ન કલાકારોએ સહાય માટેના ફોર્મ અને અન્ય તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરી લીધા બાદ સરકારે એક નવો પરિપત્ર જાહેર કર્યો છે. આ નવા પરિપત્ર મુજબ સહાયનો લાભ લેવા માટે રત્ન કલાકારોએ ઉદ્યમ આધાર રજૂ કરવું ફરજિયાત છે અને તે પણ 31 માર્ચ 2025 પહેલાં મેળવેલું હોવું જોઈએ. સુરતમાં અસંખ્ય નાના ડાયમંડ યુનિટો હોવાથી મોટાભાગના રત્ન કલાકારો પાસે આ ઉદ્યમ આધાર હોતો નથી. પરિણામે 70,000 જેટલા રત્ન કલાકારોમાંથી અંદાજે 40% રત્ન કલાકારો આ લાભથી વંચિત રહી જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. રત્ન કલાકારોએ આ મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આ શરત દૂર કરવા માટે રજૂઆત કરી છે. હાલ સહાયની આશા ગુમાવી ચૂકેલા રત્ન કલાકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
વિપુલ દુધાત, રત્ન કલાકાર. રજૂઆતમાં એવું છે, જે શિક્ષણ ફીની સરકારે જાહેરાત 13,500ની જે કરી હતી 3 મહિના પહેલાં, એ ફોર્મ ભરી દીધા, એને દોઢ મહિનો થયો છે અને એ માંડ માંડ પ્રૂફ ભેગા કરીને કર્યા હતા. તો કાલે આ શિક્ષણ અધિકારીએ એવો ફોર્મ પરિપત્ર બહાર પાડ્યો છે કે ઉદ્યમ આધાર અને એવા બે ત્રણ પુરાવા માંગ્યા છે. તો જે નાના કારખાના હોય એની પાસે કોઈ વસ્તુ હોય નહીં, તો જે નાના કારખાનામાં જે રત્ન કલાકાર કામ કરતા હોય એ પુરાવા રત્ન કલાકારો ક્યાંથી લાવશે? એટલે અમદાવાદની અંદર કાલે વિધાનસભામાં એવું કહેવામાં આવ્યું છે કે 24 લાખ રૂપિયાની સહાય મંજૂર કરી છે, તો સુરતમાં કેમ નથી કરવામાં આવી એમ અમારું કહેવાનું એ છે. અમે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. માંગ એવી છે કે જે પરિપત્ર બહાર પડ્યો છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે.
મારું નામ છે Bhavesh Tak, Diamond Worker Union Vice President. આજે સુરત કલેક્ટર ખાતે અમે આવ્યા છીએ કે રત્ન કલાકારોના બાળકો માટે જે સરકાર દ્વારા શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી, એની આજે સમય મર્યાદાના દોઢ મહિનો પૂરો થયો છે, ત્યારે માંડ માંડ ડોક્યુમેન્ટ ભેગા કરી અને રત્ન કલાકારોએ 70,000ની થી વધારે રત્ન કલાકારોએ શિક્ષણ સહાય માટેની ફોર્મ ભર્યા હતા. ત્યારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો કે ઉદ્યમ આધારને ઉદ્યોગ રજિસ્ટર હશે એને એનેક્સરે ભરી સ્કૂલોની અંદર જમા કરાવવાના રહેશે. તો ઉદ્યમ આધારને ઉદ્યોગ રજિસ્ટર જે કંપની બંધ થઈ ગઈ હોય એની પાસે કઈ રીતે લેવા જવા, અને ઉદ્યોગ રજિસ્ટર હોય તો ઉદ્યોગ કેન્દ્રમાં હોય તો એ સ્કૂલો પાસે કઈ રીતે મંગાવવામાં આવી રહ્યા છે? આ જે 70,000ની માત્રાની અંદર ફોર્મ ભરાયા છે અને જો એ કડકની અંદર અમલવારી કરવામાં આવે તો મારા ખ્યાલ પ્રમાણે સુરતની ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં 5% જ લોકો પાસે ઉદ્યોગ આધાર ને ઉદ્યમ રજિસ્ટર હશે. તો શું તમામ રત્ન કલાકારોએ જેને ફોર્મ ભર્યા છે એને ફીથી વંચિત રાખવાની આ એક સરકારનો પ્લાન હોઈ શકે? એના બાબતે આજે એ પરિપત્રને રદ કરવા માટે સુરત શહેર કલેક્ટરને અમે આવેદનપત્ર આવ્યા છીએ કે સુરતની અંદર જે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા છે એના બાળકોની શિક્ષણ ફી તાત્કાલિક ભરી દેવામાં આવે અને તાત્કાલિક એની આ જે પરિપત્ર છે એની રદ કરવામાં આવે અને જે ગ્રાન્ટ આવી છે એ તાત્કાલિક રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરી દેવામાં આવે. અત્યાર સુધી અમદાવાદની અંદર 24 લાખની ચૂકવણી કરવામાં આવી છે, પરંતુ અમદાવાદ એ ગુજરાતનો ભાગ છે, તો સુરતની અંદર 70,000 રત્ન કલાકારોએ જે ફોર્મ ભર્યા છે તો એને ક્યારે શિક્ષણ ફી ભરી દેવામાં આવશે એ બાબતે આજે કલેક્ટરને અમે મળવા આવ્યા છીએ.